એરંડિયાના સેવનથી વર્ષો જૂની કબજિયાતને દૂર કરી શકાય છે. કબજિયાતનું સૌથી મોટું દુશ્મન છે આ તેલ. રાત્રે દૂધ સાથે પી લો, સવારે ઉઠતા જ ટોયલેટ તરફ દોડશો.
આયુર્વેદમાં એરંડિયું એટલે કે દિવેલને કબજિયાત દૂર કરવામાં સૌથી વધારે અસરકારક માનવામાં આવ્યું છે. રાત્રે સૂતા પહેલાં દૂધમાં ભેળવીને દિવેલનું સેવન કરવામાં આવે તો જૂનામાં જૂની કબજિયાતની સમસ્યાથી રાહત મળી શકે છે. આ તેલ પેટ સાફ કરવાની સૌથી સારી રીત છે. કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાત એક કોમન સમસ્યા છે, જેમાં વ્યક્તિને મળ ત્યાગ કરવામાં સમસ્યા થાય છે. ડાયટમાં ફાઇબરની ઉણપ, પાણીની ઉણપ કે અન્ય લાઇફસ્ટાઇલ સાથે જોડાયેલી આદતોના કારણે કબજિયાતની સમસ્યા પેદા થઈ શકે છે. ઘણા લોકો લાંબા સમય સુધી કબજિયાતથી પરેશાન થાય છે અને તેના કારણે મસા કે પછી ફિશર જેવી સમસ્યાઓ થાય છે. તેનાથી બચવા માટે સમય રહેતા કબજિયાતથી છુટકારો મેળવવો જરૂરી છે. આજે હું તમને એક એવા તેલ વિશે જણાવીશ જેનું સેવન કરવાથી તમે જૂનામાં જૂની કબજિયાતની સમસ્યાથી રાહત મેળવી શકો છો. કબજિયાતથી રાહત મેળવવા માટે કેસ્ટર ઓઇલ એટલે કે દિવેલ એક નેચરલ રીત છે. વર્ષો જૂની કબજિયાતથી રાહત અપાવવામાં દિવેલ ખૂબ જ કારગર સાબિત થઈ શકે છે. દિવેલમાં ઘણા પાવરફુલ કમ્પાઉન્ડ હોય છે જે પેટ સાફ કરવામાં મદદ કરે છે. કેસ્ટર ઓઇલ રિસિનોલિક એસિડથી ભરપૂર હોય છે, જે પેટ સાફ કરીને કબજિયાતમાં રાહત અપાવી શકે છે. દિવેલ પેટમાં ગયા બાદ પાચન ક્રિયાને ઉત્તેજિત કરે છે, જેનાથી મળ ત્યાગ કરવામાં સરળતા રહે છે.
એરંડિયાનું સેવન કેવી રીતે કરવું?
એરંડિયાના તેલને રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી અથવા દૂધમાં મિક્સ કરીને પી શકાય છે. એક ગ્લાસ દૂધમાં ત્રણ ચમચી એરંડાનું તેલ મિક્સ કરીને પી શકાય છે. જો કે તેનું સેવન કરતી વખતે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે એરંડાના તેલનો વધુ પડતો ઉપયોગ કરવાથી ઝાડા થઈ શકે છે. આવી સ્થિતિમાં આ તેલને યોગ્ય માત્રામાં લેવું મહત્વપૂર્ણ છે.
આ તેલ સામાન્ય રીતે પુખ્ત વયના લોકો માટે સલામત માનવામાં આવે છે, પરંતુ બાળકો અને સગર્ભા સ્ત્રીઓએ તેનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. લોકોએ તેની ઈચ્છા મુજબ તેનું સેવન ન કરવું જોઈએ.
કેસ્ટર ઓઇલ એટલે કે એરંડિયાના અસંખ્ય ફાયદાઓ.
નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર કબજિયાત સિવાય એરંડાનું તેલ ઘણા સ્વાસ્થ્ય લાભો પણ આપે છે. આ તેલ સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે અને ત્વચાની બળતરા, સોજો અને ઇન્ફેક્શનથી રાહત આપી શકે છે. એરંડાનું તેલ વાળ માટે પણ ફાયદાકારક છે, કારણ કે તે વાળને પોષણ આપે છે અને વાળ ખરતા ઘટાડે છે. તે શરીરમાંથી ટોક્સિન્સને દૂર કરવામાં મદદ કરે છે અને શારીરિક કાર્યોને સંતુલિત કરવામાં પણ મદદ કરે છે. આ સિવાય એરંડાનું તેલ દુખાવો અને સોજો ઘટાડવામાં પણ અસરકારક સાબિત થઈ શકે છે. તેથી તેનો ઉપયોગ પેનકિલર તરીકે પણ થાય છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક લોકો સુધી ઉપયોગી માહિતી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.